છોટાઉદેપુર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં રોજગારીનો મુખ્ય સ્ત્રોત ગણાતી અંદાજે ત્રીસ જેટલી ડોલોમાઇટની ખાણો એન્વાયરમેન્ટ સર્ટિફિકેટને લગતા પ્રશ્નોના કારણે લાંબા સમયથી બંધ પડી છે. ખાણો બંધ થવાના કારણે આ ક્ષેત્ર પર નિર્ભર અંદાજે પંદર હજાર જેટલા આદિવાસી મજૂરોની રોજીરોટી છીનવાઈ ગઈ છે, જેના કારણે સ્થાનિક સ્તરે બેરોજગારીનું ગંભીર સંકટ ઊભું થયું છે.
છોટાઉદેપુર તાલુકામાં આવેલી ડોલોમાઇન્સની જે માઇન્સો છે, જે ઘણા લાંબા સમયથી બંધ છે. માઇન્સો બંધ હોવાથી પંદર હજાર કરતાં વધારે મજૂરોને મજૂરી મળતી બંધ થઈ છે. ત્યારે આ સંદર્ભે હું મારો પ્રશ્ન ત્રણસો સિત્યોતેર હેઠળ લાગ્યો હતો, પણ હાઉસ એડજોર્ન થવાના કારણે હું બોલી નહીં શક્યો, પરંતુ આ પ્રશ્ન મારો ટેબલ પર લે કરી અને સરકારશ્રીમાં રજૂઆત કરી છે અને સરકારશ્રી આ માઇન્સો ચાલુ કરાવવા વહેલામાં વહેલી તકે કાર્યવાહી કરે એવી વિનંતી કરી છે. છોટાઉદેપુર તાલુકામાં આવેલી ડોલોમાઇન્સની જે માઇન્સો.